રખડે.
ઓલો કેમેરો પેલા લેવો પડે, ફોટા વાળાનો ટુકડો થાય ને ઈ
ક્યાં નાનો કેવો થાય?
ટુકડો દે.
મહાદેવ હર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? ભાઈ આપણો vlog જોતા બધા મજામાં જ હોય નક્કી જ હોય. આ ડાયલોગ કોનો હોય કમેન્ટ બોક્સમાં જરાક જણાવી દીજો. અને અત્યારે જો મજામાં એમાં એમ છે કે માંડવી ની શું કરે?
માંડવી ખડખ્યા એસી મોટું મોટું બધાને જય માતાજી.
હા છે મોટું મોટું ખડખેવાયા બધું ક્યાં ગયું?
એવું છે. ના ના ના, આજે શરૂ કર્યું છે આજ.
અરે અરે એમાં એક પડું નીંદાઈ ગયું ને બીજા પડામાં શરૂ કર્યું છે. એક કટકું ઉપર નીંદાઈ ગયું ને બીજું એટલું. જો વાહ ભાઈ વાહ, જોરદાર હો ભાઈ, સારું નીંદેશ બે. અમારો બા મોર છે જો, ના છે મારો ચાહ જ નથી, એવું આપણો ચાહ નથી.
લાવ ફોન જાતા, હું ફોન જાત રાખો તું મારે સાહ લઈ લે.
હે પણ આમાં ફોન ચાલી ન રાખો ને બા, વિડીયો ઉતારવાનો હોય.
તો ઉતારીશ હું તો જે આવે ઈ
જે આવે પછી તમે માથું લેવાનું પગ લેવો એ ન હાલે બા.
બધું આવે આમાં.
હા આ કેમેરામેન ભાઈ જો, આ કેમેરામેન છે અમારા, પણ શીખે છે હજે.
આ તમને વાંકા રાખે ને પોતે વાંહે વાંહે રખડે.
ઓલો કેમેરો પેલા લેવો પડે, ફોટા વાળાનો ટુકડો થાય ને ઈ
ક્યાં નાનો કેવો થાય?
ટુકડો દે થાય ને ઈ.
આ ટુકડો. હા ભાઈ, આ તમે એવો કેમેરો જોયો? આવો ટુકડો, આવો જાઓ ટુકડો
એવો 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 પેલા બાર લઈ દેવો છે ટુકડું, આમ ટુકડું થાય ને એવો.
કેવો ટુકડું થાય. વાહ ભાઈ
પછી આવડી જાય સરખું ટીકાશ લેતા.
ઠીક, એમાં ટીકાશ લેવાની હોય.
હમ
લાય ગદાડું એમને લાય ગદાડું, એક ગદાડો પાડ દઉં છું નહીં.
એમ તો મારા બા અમારે હે ને, ના ના પાડી નથી દેવા. જો આમાં એવું છે કે ભાઈ સપના તો બહુ મોટા જોઈને બેઠા આવી, જો તમે સબસ્ક્રાઈબ કરો તો. અને મારા બાઈ પણ અમારો સાથ આપે છે. મારા મમ્મી એમ કહેશે કે મેં તારો ફૂલ સાથ આપી. એટલે ભાઈ એ હું
હા, જોયામાં તો મસ્ત લાગે છે, પણ મારું બેટું ખડ છે,
હા એ શું હે મગામઠ.
મત છે મત મગામાં. હમ
હમ મગામઠ જોયું? મગામઠ નથી, ખડ એ ખડ.
મકા મીઠી છે.
મગા મીઠી.
હા,
એવું કઈ કહેવાય મગામી
હમ મગા મીઠી ભાઈ. કોઈ મગનભાઈ vlog જતા હોય ખોટું ન લગાડતા, ખડનું નામ છે મગા મીઠી.
મગામી.
મગા મીઠી. જો ભાઈ ભાઈ હવે કઈ જાજુ જ નથી કહેતો, નીંદવા મળું ફટાફટ, નકર પછી ક્યારનો વિડીયો બનાવીને આપણા પરિવાર વાળા સાથ આપે છે પછી ગાળ્યું દે. એટલે પેલા ધંધે લાગી જાવ ધંધે. હવે ભાઈ તીર્થભાઈ પણ જો આ ખેતરમાં આવી જાય મસ્ત મજાના, હવે એના તીર્થના દાદા લઈને જશે અને બે માળના બંગલે આરામ કરવા માટે. કા તીર્થ? ઓ ઓ ટાટા ટાટા.
પેલા ગોદડી કાઢી લીજો, સુંદડી લેંઘી બદલાઈ નાખજો.
ઓકે તીર્થભાઈ સમજી ગયા, તીર્થભાઈ સમજી ગયા. કમ્પ્લીટ. જો ભાઈ એટલું બધું ખડ લઈ લીધું.
એક વાટી કાઢો પણ શીશો ત્યારે
કેમ એમાં પાર્ટી ન કાઢવાની હોય, ધોડવાનું હોય. પાર્ટી તો બોલ પેન વાળી પાર્ટી હોય.
તે જાઓ.
અભણ.
હા, જાઓ જાઓ
હાલો ફટોફટ જાય. ક્યાં જાઓ?
ઘરે મહેમાન આયા,
કા થયું મહેમાન આવ્યા ને ઘરે બી જાઓ. મારે બેટું આ બહુ થાક લાગ્યો ને મહેમાન આવે મજા આવે કે નહીં?
મજા જ આવે ને.
વાહ ભાઈ વાહ. જો હા મજૂર નથી, ઘરના પડા માકો હો.
હાલો ભાઈ, આ મારો બે માળના બંગલેથી તીર્થનો સામાન લઈ લે અને અહીંથી ફટોફટ કરી આડા ધૈડ પડામ ધોડ્યા જાય. જોજો,
એમ ઝોપડી છે.
આડે ધૈડ ધોડ્યા જાય પડામ.
એ હું મહેમાન આવ્યા છે, મહેમાન આવ્યા છે.
હે મહેમાન માટે માન હોય કા ભાગવત મળવાનું,
તઈ
હમ હો,
ગમે એવું કામ હોય તો ભાગવત મળવાનું. એક તો ધોડ્યું આવે સામાન તો ક્યાં
મેળામાં ગયા તા. મેળામાં તે થેલો ખાલી થઈ
ગો પેલા હાથમાં બધું સરખું જાય તો એ બસ.
થેલામાં ખાવાનું ખૂટી ગયું.
એમને આ શેનો મેળો હોય?
આજ એટલે એ હા આજ કઈ છે નહીં.
રોજ મેળો હોય તે ગમે ના આડાવડા થઈ.
આ સોચના મેળા કોઈ સાંભળ્યા નહીં.
ફરવા ગયા તા,
આ ત્રીસ છે, ત્રીસ ના મેળા હોય ક્યાં?
ફરવા ગયા તા,
પછી માંડવી કેમ બજે આપણી માંડવી બહુ મસ્ત મજાની, ક્યાંય ફરવા ગયા હતા નથી આપણે.
ફરવા ગયા. હા,
નવો હા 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 હા. હાલો ભાઈ, જોડાયેલા રહીજો, એમ આવવાના હેવી નવરા. હાલો મિત્રો, ભાઈ અત્યારે વાગ્યા અગિયાર ને અગિયાર વાગ્યા છે ને, આજ બીજો દિવસ ગયો. પહેલાં તો બધાને મહાદેવ મહાદેવ. અત્યારે એને હું જાઉં છું ગામમાં, કેમ કે બધા થોડા થોડા મોડા પડી ગયા એટલે થોડાક ભજીયા થોડાક લસણવાળા ખબર ને એટલે ભૈયા જાય. તો ગામમાં લેવા જાઉં છું, વિડીયોમાં બન્યા રહેજો. આજો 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 મીઠું વેરી નાખ્યું. વાહ ભાઈ વાહ. આ બાજુ બને છે કઢીનું ચાક, એમાં છે ભીંડી વાળું, આ છે કોઈ મેરી ભીંડી વાળું. અમને નથી
તમારે લઈ ક્યાં જવું છે?
ઠેક દવા. આ બટાટા લાયો, લીંબુ છે, ચટણી છે, આખી લહણ વાળું છે, લહણ છે અને એવું બધું બને છે. હાલો ભાઈ, સફાઈ કરે મારા પપ્પા યાર એવું. અને ભાઈ ગામમાં જ આવ્યા ને મીઠું નાખવાનું છે દવામાં, કેમ કે ખડ બાળવા. અને બાકી કાંઈ જાજુ નથી કહેતો, હું ભજીયા બનાવવા છે એની વસ્તુ પહેલા લઈ આવો ભાઈ. તમને બધાને એક વાત ફટોફટ હું જણાવી દઉં કે ભજીયા કરવા માટે આવી એક થાળી જોઈ. હું તમને આજે એક રેસીપી શીખવાડવાનો છું. તો ભજીયા કરવામાં આવી થાળી ન જોઈ ભાઈ, ભજીયા કરવા મરસા જોઈ. તું મરસા લેવા જાઉં તો મરસી આપણે ઘણી ઘણી બળે ગઈ હતી, પણ એમાંથી ઘણી ઘણા મરસા હતા, તો અત્યારે મરસા ગોતવાના છે સૌપ્રથમ તો. હમ હાલો મિત્રો, ચડી ગયા છે આપણને મરસા જો. અને ભાઈ આના ભજીયા બને ને, તીખી મરચી હોય એમાં ભજીયા બનાવવાનો બહુ પ્લાન તો ઓછા છે, ખાટા ઓછા કરવાના છે, કેમ કે મારા મમ્મીને થોડુંક તાવ જેવું થઈ ગયું છે, તબિયત ખરાબ થઈ ગઈ છે આખા ઘરની થોડી થોડી, એટલે બનાવવાના. કારણ કે ભજીયા કંઈ ખાવાનો કોઈ શોખ નહોતો.
ખાવાનો શોખ ન હોય તો સ્વાદ આધારિત બધું બનાવવું પડે. હા તો ભાઈ, ભજીયા બનાવવાની થોડી જ હજી સામગ્રી વાડીમાંથી આપણે ગોતી લીધી છે. મરચી ગોતી લીધી છે, ચટણી પડી છે, આ છે અળવીના પાંદડા. જ્યારે પણ મેથીનો નાના પાંદડાના જે ભજીયા ખાવા મળે છે ને એ મસ્ત મજાના હોય છે, કેમ કે આનો આ ચાલ પોચા પોચા આના લીધે જ થાય છે. અને બાકી આ છે લીંબુ, થોડીક ડુંગળી છે લીલી, પણ એ બટાટા છે, અહીંયા લસણ છે, આમાં ચણાનો લોટ છે, મસાલા છે. હાલો ભાઈ, કમ્પ્લેટ. તમને એક શાક બનાવી દો, બતાવી દો. આમ જો કઢીનું શાક કર્યું, એ મને બહુ ના ભાવે. બાકી આ બાજુ શું બને છે?
રોટલીઓ બનાવું. બધાને જય માતાજી. બીજો વીડિયો શરૂ કર્યો.
ના, એ નહીં છે રોટલી બનાવે. હાલો ભાઈ, બધાને જય માતાજી. તોય બીજી વાર કમ્પ્લેટ કા ચાની રોટલી ઘઉંની યા બાજરાની?
ઘઉંની બે ત્રણ બનાવું.
બે ત્રણ જ બનાવજે, કેમ કે ભજીયા બને છે ને એ પાછા મારા હાથના હિતેશભાઈ ભજીયાવાળા. અને તારું નામ?
આપણને કઢી બનાવીશ.
કઢીવાળી. અરે ભાઈ, અહીંયા ચૂલો, દેશી ચૂલે તો રોટલી બને છે ને હું અહીંયા ફટોફટ ભજીયા બનાવીશ. હાલો બનાવું ભજીયા, પછી મળો. હાલો ને આગળ. હાલો ભાઈ, ભજીયા બનાવવાની થોડી જ હજી સામગ્રી વાડીમાંથી આપણે ગોતી લીધી છે. મરચી ગોતી લીધી છે, ચટણી પડી છે, આ છે અળવીના પાંદડા. જ્યારે પણ મેથીનો નાના પાંદડાના જે ભજીયા ખાવા મળે છે ને એ મસ્ત મજાના હોય છે, કેમ કે આનો આ ચાલ પોચા પોચા આના લીધે જ થાય છે. અને બાકી આ છે લીંબુ, થોડીક ડુંગળી છે લીલી, પણ એ બટાટા છે, અહીંયા લસણ છે, આમાં ચણાનો લોટ છે, મસાલા છે. હાલો ભાઈ, કમ્પ્લેટ. તમને એક શાક બનાવી દો, બતાવી દો. આમ જો કઢીનું શાક કર્યું, એ મને બહુ ના ભાવે. બાકી આ બાજુ શું બને છે?
રોટલીઓ બનાવું. બધાને જય માતાજી. બીજો વીડિયો શરૂ કર્યો.
ના, એ નહીં છે રોટલી બનાવે. હાલો ભાઈ, બધાને જય માતાજી. તોય બીજી વાર કમ્પ્લેટ કા ચાની રોટલી ઘઉંની યા બાજરાની?
ઘઉંની બે ત્રણ બનાવું.
બે ત્રણ જ બનાવજે, કેમ કે ભજીયા બને છે ને એ પાછા મારા હાથના હિતેશભાઈ ભજીયાવાળા. અને તારું નામ?
આપણને કઢી બનાવીશ.
કઢીવાળી. અરે ભાઈ, અહીંયા ચૂલો, દેશી ચૂલે તો રોટલી બને છે ને હું અહીંયા ફટોફટ ભજીયા બનાવીશ. હાલો બનાવું ભજીયા, પછી મળો. હાલો ને આગળ. હવે જો ભાઈ, ભજીયા ગરમ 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 ભજીયાનો મારા મમ્મી અહીંયા ખાય છે. અને આ બાજુ બીજા ગરમ ભજીયા આવી ગયા છે. આમાં ચટણી, આ કઢી, આ છાશ, ભીંડીનું શાક, રોટલી ને ભજીયા મસ્ત મજાના મારા મમ્મી અહીંયા ખાય છે. એને થોડુંક તાવ જેવું થઈ ગયું છે એટલે ભજીયા મસ્ત મજાના આદુ લસણના પેસ્ટવાળા, મજા આવે એવા. તો ફટોફટ ભજીયા ખાઈ લઈએ. અને બાકી આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. અને બાકી મહાદેવ મહાદેવ. ફોન પણ હવે ચણાના લોટવાળો થઈ ગયો છે, તો બાકી કાંઈ નથી કહેતો. વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.